નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નસવાડી તાલુકાના ઝરખલી ગામે જય આદિવાસી મહાસંઘ નસવાડી અને આદિવાસી મહિલા બચત બેંક દ્વારા ઝરખલી ગામે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ગામના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા. જેમાં બહેનો અને ભાઈઓનો વિકાસ કઈ રીતના થાય તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું અને ખોટા વ્યસન દૂર કરવા બાબતે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું. દરેક ભાઈ અને બહેન પોતાનો આકસ્મિક વીમો તેમજ કુદરતી વીમો પણ રાખે, જેથી શ્રી આદિવાસી મહિલા બેંકમાં બચત પણ કરે અને આવનારા સમયમાં દરેક બેનને લોન પણ મળી શકે, પોતાની ખેતી પણ સારી રીતના કરી શકે. આવી રીતના તમામને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.
આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝરખલી ગામે જય આદિવાસી મહાસંઘ તરફથી એક મહિલા આંતરરાષ્ટ્રીય દિન નિમિત્તે મિટિંગ કરવામાં આવી છે, જેમાં ઝરખલી ગામના ભાઈઓ અને બહેનો સારી એવી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને બહેનો અને ભાઈઓનો વિકાસ કઈ રીતના થાય એ બાબતનું અમે માર્ગદર્શન આપ્યું છે. અને અત્યારે અમે શ્રી આદિવાસી બેંકનું પણ સ્થાપના કરેલી છે, જેમાં બહેનો પણ જોડાય અને બહેનો બચત કરતા થાય અને બહેનોનો પણ વિકાસ થાય અને બહેનો આગળ આવીને બોલતા થાય અને એમનું પરિવારનું પણ આગળનું સંચાલન સારી રીતના ચાલે એવું અમે માર્ગદર્શન આપ્યું છે. અને અમારું જે જય આદિવાસી મહાસંઘ તરફથી અત્યારે અમે જે કામગીરી કરી રહ્યા છે, જેમ કે વિધવા સહાયના ફોર્મ ભરીએ છે, વિધવા પેન્શનના ફોર્મ ભરીએ છે, ગીરોખત, વેચાણ ખત, આ બધી કામગીરી કરતા હોય છે. જે બાબતે પણ અમે આ ઝરખલી ગામના ભાઈઓ અને બહેનોને માર્ગદર્શન આપ્યું છે, જેથી કરીને આ બે ભાઈઓ અને બહેનોનો વિકાસ થાય એ જ અમારી આશા છે. અને કોઈપણ કામગીરી હોય, કોઈ અધિકારી પણ ના કામ કરતા હોય તો પણ અમારી ઓફિસનો સંપર્ક સાધો એવું પણ અમે માર્ગદર્શન આપ્યું છે, જેથી કરીને એ અધિકારીને અમે બે વાત કહીને તમારું કામ પણ કરાવી આપીશું એવું પણ અમે માર્ગદર્શન આપ્યું છે. અને અમારા આદિવાસી ભાઈનો વિકાસ થાય એ જ અમારું ધ્યેય છે.